મારા ગણપતિ બાપા કેવા હારા લાગે છે.
હવે અમારા બાસુ ડાયસું પાછું ભરી દીધું છે આને બુટીની. ઈ ગંધારી છે.
સાનુ ગંધારી.
હું ગંધારી છું, જાને તું કેટલા દિવસ હવે નાય, હું દરરોજ નાવ તમે.
તાલા.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. અને આજ મીતને મૂકવા જવાનો છે બાળ મંદિરે. તો બાળ મંદિર મૂકવા તૈયાર કરવાનો છે. મીતાજી જો એમના માટા મારે છે કામી. હાલ તને તૈયાર કર દો, હાલ ઝડપથી, હાલ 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 હાલ, તૈયાર કર દો. રુદ્ર તો નીચે છે કે અહીંયા છે? રુદ્રભાઈ તો નીચે છે. મિતને તૈયાર કરવાનો છે, બાળ મંદિરે જવાનું છે ને એટલે કામિત. અને મિત જો ફૂલ તોડીને આવી ગયો છે. જો હું તો ફૂલ રમે છે. હાલ હાલ ફટાફટ, જો કેટલા વાગી ગયેલા છે, 9 વાગવા આવ્યા છે હો. બાળ મંદિરે જવાનો ટાઈમ થયો તારે. અને આજ તો કઈ લાઈટ વહી ગઈ કામિત, ગરમી થાય ને એટલે મિત આજ વહેલો ઊભો થઈ ગયો છે. 7 વાગ્યાની લાઈટ વહી ગઈ છે ને બધા ઊભા થઈ ગયા છે. અને છોકરીઓ બે કામે આવી ગયું, પણ લાઈટ વહી ગઈ એટલે લાઈટ વિનાનું તો કઈ કામ ન થાય. પણ થોડી ડેસી છે ને તો એ ભરી લે. ને ન્યા પડી રહેલી છે. કામિત, મિત, હજી થોડીક વાર છે તો બોલ તો ખરો કઈક, અહીંયા શું એવી રીતે. જો લાઈટ વહી ગયેલી છે તો હજી ચાલુ છે. ડાયસો છે ને ભરવાની છે તો ડાયસો ભરે છે. મસ્ત જો માતરમાં આવી ગયા છે. આ તો પોપટ પાળીને બેઠેલી છે. તું મિત તારે જવાનું 7:30 વાગ્યાની વહી ગયેલી છે. પછી તું એ નાઈ નાખજો રુદ્રા. તો પાછી ડાયસો નાખવાનું કામ લઈ લીધું.
લાબિયા.
આયો કા ઈ ગંધારી છે.
સાનુ
હું ગંધારી હું નહીં આવી, તું નહીં આવ્યો ને.
સાનું
ગંધારી.
હું ગંધારી છું, જાને તું કેટલા દિવસ હવે નાય, હું દરરોજ નાવ તમે જાઉં ત્યારે.
તાલા તો જો તાલા.
તારા હાથ જો એમ કે.
મારા તો એવો તારા જો પેલા તું નાઈ ને હું નાઈ નથી થતો આવી એટલું.
માસ તો નાલા છે.
મારા જો ચોથા જો તારે જે ગંધા નથી હોતા કઈ. હું તો તને નડાય કે નાવા બે, અમે દરરોજ નાઈને એ આપણે બિચારાને કેવું કઈ કીધું
જો એમ જો, કોણ ખોટું બોલે છે? કોણ ખોટું બોલે? સાનું ખોટું બોલે.
હું ખોટું બોલું? જા જા.
બા હા, છાશ લેવા જ ગયેલા હતા. જો આયલા, અમે ખાઈ લીધું કે. મિતને શું રેવું હતું આમ કરતો મિત, તારે શું રેવાનું હતું? બંદૂક જો, ફટાકડા ફોડવાની બંદૂક જો. જો બા આયલા આવે છે હવે, જો આયલા આવે હું બા હવે સાસ લઈને આવે છે. તમે હવે મિત બાલ મંદિરેથી નથી આવ્યો એમ નહીં, આવી ગયો પણ છે ને હજી કપડાં નો બદલાવ્યા. જો
કેના કપડા હે?
હે ક્યાં? હાલ કાઢ. મિતને આ ટી શર્ટ પહેરાવાનું છે. જો આ ટી શર્ટ
કેના છે? થઈ જાય.
પહેરી જો હજી. થાય કે નહીં? થઈ જ રહી ને, એટલું મોટું તો હાલે થોડુંક તો. મિતને ટી શર્ટ પહેરતા હવે તો કપડાં પહેરતા આવડી ગયો, હવે તો થોડોક મોટો થઈ ગયો. કા મિત? મોટો જણ થઈ ગયો નહીં? મોટો થઈ ગયો કે નહીં? અમારા ઘરમાં મોટો જણ છે. જો થઈ ગયો?
ના.
એટલું એ મોટું કઈ નથી જો. મસ્તીનું છે. આમ કરતા સ્પાઈડરમેન વાળું છે કે કેવું છે? શું છે એ? અને શું કહેવાય મને નથી ખબર.
ચીગો.
હે?
ચીગો.
જી હું
ચીગો. ચીગો.
નવી ડાઈસું નખાઈ ગઈ છે. અહીંયા પડી છે, અહીંયા પડી, અહીંયા પડી અને આટલી તો ભરી નાખી છે. આવડી આ જૂની હતી. કટિંગ ભરે છે લાંબી થઈ થઈને. ખોટા નાટક કરે છે, નથી લાંબુ થવાય એમ છે. જો અમારું ગણપતિ બાપાનું તો ઓલું કરીએ તો સીધું દેખાય જ છે કે વિખાઈ ગયો. આમ રાખાય કરી. ત્યાર થઈ ગયો મિત? હાલો ટાટા. ક્યાં છે ધાર્મિક ભાઈ? હે મિત જો ટ્યુશનમાં જવા નીકળી ગયો હે. જો શેરીમાં રમે હે મિતો. છોકરાઓ બધા શેરીમાં રમે. જો મિત આમ રમે. આ રુદ્રો ત્યારથી નીકળ્યો છે, હવે ટ્યુશનમાં જવા નીકળ્યા હે. વગાડે છે. મિત ટાટા તો કર. ચલો ધાર્મિક ભાઈ અહીંયા તક છે. ઠીક આરતીમાં 8 વાગ્યા. હા લ્યો, હવે અમારા બાસુ ડાયસું પાછું ભરી દીધું છે આના બુટીની. હવે રેવવા મળી. એ ભાઈ શું કરે છે? મિત હુઈ ગયો લાગે. એલા જાગે છે. હું તો નથી જાગે છે. અને આ મોટરનું શું કાઢીને બેઠું છે બધું ખોલ.
ચાર્જિંગ કરવાના જો દે કે નહીં?
આને જો કંઈક વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું. જો કેવી રીતે ગોઠવું છે એનું પેનું ને એવું રાખવાનું. જો હંસા ને એવું આમાં પડ્યું. મારે રુદ્રભાઈ
અહીંયા જો, અહીંયા ખાન.
અહીંયા એના સોપડા પડ્યા. અહીંયા બધી વસ્તુ એની શેકલા બંને.
અહીંયા અમારો ખાવાનો સામાન.
હા, એનો ખાવાનો સામાન રાખેલો છે. અહીંયા પેન રાખવાનું કર્યું. અહીંયા પીસે પેનું રાખવાનું જવું.
આમ અલગ હે ને.
આ પેનું રાખવાનું, આ શેકલા બંને હંસા ને એવું રાખવાનું. આ શું છે? એ તો અમથું એવું કઈ વસ્તુ ન નાખવાનું હોય ને, એ તો છોકરીઓને રમવાની વસ્તુ છે.
આમ હે આ
કયું?
આ અહીંયા હું લગાડી.
એ પેન રાખવાનું.
આ
એ આ તો ઓલું છે ને કેમેરાનું. કેમેરાની વસ્તુ છે.
હું લાઈટ લગાડી.
ગાઈસ, હું આ શેરીમાં જો, અમારે શેરીમાં જો અહીંયા બધે છે ને મુસલમાનનો તહેવાર છે ને, તો બધે ડેકોરેશન કરે છે, લાઇટું ને એવું જ બધે કરે, બંધ ઓલી કરે છે, નાખે છે લાઇટું ને એવું. તમને બતાવું લાઇટું. જો રોશની, અમારે આખી શેરીમાં રોશની રોશની બધે. આ સાઈડમાં છે, એક જગ્યાએ બંધ થઈ ગઈ, અહીંયા છે. અને અહીંયા જો એક ભાઈ હજી લાઇટનું હજી કરે છે. અમારે આખી શેરીમાં બધે, એટલે મુસલમાનનો તહેવાર છે ને, એટલે સાનુની મમ્મી ઊભા ઊભા કંઈક વાતું કરે છે. રાબિયા બહાર નીકળી કે સાનુ? રાબિયા જ છે. જો ને લંગડી લંગડી હાલતી આવે છે, રાબિયા જ છે, ઊભી ઊભી માથું વળાવે છે. નવરી થઈ ગઈ. અમારે મુસલમાનનો તહેવાર છે ને, એટલે બધા ડેકોરેશન કરે છે લાઇટના, લાઇટિંગ બધી ગોઠવી છે.
હાલો ફેમિલી, અમારા ગણપતિ બાપા કેવા લાગ્યા?
જોઈને જોઈને કહેજો.
તમને દેખાશે, જોઈ લો. કલર જેવા લાગે ગણપતિ બાપા.
હમ.
કલર જેવા લાગે ગણપતિ બાપા. કલર જેવા ગણપતિ બાપા લાગે. અમારા ગણપતિ કેવા લાગ્યા? સારા લાગ્યા તો લાઈક, શેર, કમેન્ટ કરજો.